આમને પતાવી દે કામ. આ છેલ્લી વાર આવું નથી લેવા આવે, પૂરું થઈ જાય. કેન્ડી હમણાં કેન્ડી થોડી કેન્ડી ને ભાઈ બધાને પાછી થોડીક બનાવી નાખી. હાલો, એક પાણી કેટલાની બેન?
165ની.
એમાં લબાટ એ જીને તમે લ્યો ને એને ગંધા.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છે બધા, મજામાં ને? જો નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે તો આપણે શું છે કે જો સવાર સવારમાં જ અડદની દાળ પણ મૂકી દીધી. આજે શનિવાર છે, શનિવારની અડદની દાળ પણ મુકાઈ ગઈ છે.
શનિવાર, શનિવાર છે.
જો આપણે જો અડદની દાળ પણ મુકાઈ ગઈ છે અને મમ્મી બેસી ગયા નાસ્તો. જય શ્રી કૃષ્ણ મમ્મી.
હાલો, જય શ્રી કૃષ્ણ. જો શનિવાર છે, અત્યારે અડદની દાળ મૂકી દીધી છે, તો સુલે બનાવી નાખીએ, મજા આવે. કે કુકરની ખાવી છે તો આ સુલાની હારી, પછી પીળી પીળી છેડે રાખશે.
જો આને પણ જો અત્યારમાં જો બાજરાનો લોટ પણ આવી ગયો છે.
જાય મમ્મી અહીં બેઠા છે ને મમ્મીને ચૂલા પાસે હલવા નથી દેવા.
તો
દાળ આ નાસ્તો કરી લે, સીધા રોટલા કરવા બે દે. જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો બધા, મજામાં ને? એક નવા લોકમાં તમારા બધાનું સ્વાગત છે. 7:15 જેવો ટાઈમ થઈ ગયો છે. અત્યારે જ્યાં મોબાઈલ લઈને બે ગયા. સવારમાં વહેલા ઉઠી ગયા હતા, બીજા બેન હજી સુતા છે ને પાણી આવે એટલે લગભગ તો આવી જાય, એટલે ફટાફટ પેલા કામ કરવા માંડીએ. એટલે અડદની દાળના રોટલા, ટાઢા રોટલા હોય ને તો ચોરવાની મજા આવે. એટલે મમ્મી હેનો અત્યારમાં બનાવી નાખે. નાસ્તા થઈ ગયા, બધા હવે કરી લીધા છે. અડદની દાળ પણ મૂકી દીધી, મમ્મી રોટલાની પણ તૈયારી કરે છે. તો ફટાફટ બનાવવાની ને આપણે આપણા કપડાં પેલા ધોઈ આવીએ.
જો અડદની દાળ મૂકી દીધી છે સાઈડમાં, વર્ગી ગયા બાજરાના રોટલા બનાવવા. અત્યારમાં તાવડી પણ મુકાઈ ગઈ, મસ્ત મજાનો પઠ્ઠો પણ થઈ ગયો છે. ટાટા રોટલા ખાવાની કંઈક મજા જ અલગ જ હોય છે. તો જો એ બની ગયા અત્યારમાં રોટલા બનાવવા. બપોરનું કાંઈ ઉપાધિ જ નહીં બનાવવાનો, સવારમાં બની જાય પૂરું.
અડદની દાળ છે એટલે બનાવી નાખી, મને ના ખાવાની.
વર્ગી ગઈ છે અત્યારમાં. આજે તો શું છે કે થોડાક કપડાં છે એટલે ઘાયે ઘા નવરી થઈ જશે, એટલા બધા તો કાંઈ છે નહીં, કારણ કે કાલે પાણી ધોઈ નાખ્યું ઘાયે ઘા.
કાલ લોંડો ધોઈ નાખ્યા, કાલ લોંડો ધોઈ નાખ્યા ને એટલે મારા પપ્પાના ત્રીજાના તૈન જ જોઈએ છે, નકર દાદા હોત તો કાલ ઘાણો કાઢ નાખ્યો 5 વાગે. પપ્પા એનું પાણીનું કામ કરે જો.
પપ્પા ગયા પાણી ભરવા, ચાલુ થઈ ગયું એનું કામકાજ.
હવાર હવારમાં બધા હવાનું કામ પકડી લે. મમ્મીએ રોટલા પણ રેડી કરી લીધા છે અને આપણે આમળા કેન્ડી બનાવી છે, એટલે એ પણ ફ્રીઝરમાંથી કાઢી લીધા સરસ મજાના.
શું છે કે સવાર સવારના શું છે કે 8:45 વાગી ગયા તો આપણે ચા પાણી પીવા આવ્યા હતા, તો ઘરે તો જો આ બધું લબાચો વીખીને જ બેઠો, ગમે તે તમે આવો ને એ નક્કી જ ન હોય. જો
સાફ સફાઈ ન કરતી હોય, સાફ સફાઈ કરવા બધા છોકરા હોય ને
ગાય ગા બધું આવા લબાચો જોઈ લ્યો, જો કેટલો લબાચો નીચે નાખેલો છે.
નેપકિન ને એવું છે
આવું બધું કહીએ ને તો આપણે એમ લાગે કે હું તો સાફ સફાઈ કરું છું, આપણને કંઈ કહેવાય પણ નહીં, તોય તકલીફ પડે માણસને.
નહીં કેવા, મને કઈ કહેવાનું જ નહીં. તમારે
આવું છે બધું જો અમારે તો અહીંયા.
મને કઈ કહેવાનું જ નહીં.
તમારે ત્યાં તો કેવું હોય છે કેવું નહીં તો કોમેન્ટ કરીને તમને કહેજો, એટલે અમને પણ ખબર પડે કે તકલીફ છે કે નથી, તો અમને પણ ખબર પડે એમ.
છોકરા વાળા છે ને ગમે એવું હરખું કરીએ ને બે બે માળા હોય ને
જો ગાભા તો ચાલુ ને ચાલુ, બંધ જ નહીં. જો ઠેલાય ભર્યા, જો આ ગાભાના જઈશે ઠેલા એ બધું આ ગાભા મૂકીને કબાટના ગાભા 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 ને ગાભા જે જોવો ને ત્યારે હરેક વખતે.
ભાગના છે. હું તમે પણ ભાગ છે હવે હું ગાભાઈ જિંદગી છે અમારે.
તો ચાલો આપને પણ ચા પાણી પાઈ દઈએ, એટલે આપણે પણ પાછા દુકાને અથવા વાડીએ ચક્કર બક્કર મારીએ તો આપણો ટાઈમ પણ જાય.
બીજા નહીં ને
બાકી તો કાંઈ છે નહીં એવું કંઈ બધું.
વાડીએ ચક્કર મારી આવજે નૈયરમાં, સમજ્યા?
વાડીએ શું છે કે કંઈક તકલીફ હોય તો જોઈએ, દવા બવા મારવાની જરૂર હોય તો મારી આવીએ દવા.
દવાનું તો બોલો માં, બાયણેથી અવાજ આવશે બાપાનો દવાનું તો
એ ભલે ને અવાજ આવ્યા રાખે એ તો થોડોક. તો ચાલો આપણે ચા પાણી પાઈ દઈએ, આપણે પણ નીકળીએ આપણા કામે.
સા સા કરે છે તો અહીંયા સા સા
મમ્મીની બેસણાના જવા માટે તૈયાર પણ થઈ ગયા છે. મમ્મી તો કમ્પ્લીટ થઈ ગયા છે કપડાં પહેરીને, પપ્પા પણ જો કપડાં તૈયાર થાય છે. અને આ તો વર્ગી ગઈ છે કચરા કાઢવા માટે, અને આપણે જવાનું છે આગળ વાડીએ. તો ચાલો વાડીએ પણ થોડોક આટો ફેરો કરી આવીએ, તો ખબર શું છે શું નહીં તકલીફ જોઈ આવીએ.
જો પપ્પા કઈક કહે છે.
બોલો. જીરામાં કાંઈ વાંધો નહીં, હાલો જીરામાં પણ ચક્કર મારી આવીએ આપણે.
હાઈકોર્ટથી અડોર આવી. આપણે કચરો કાઢી લઈએ અને જો આને જવું છે વાડીએ તો થેલી માંગે છે. ચાલો 9 જેવો ટાઈમ થઈ ગયો છે. આપણે છે ને અડદની દાળ ચડે છે ને તો એમાં આપણે ચટણી લસણવાળી, આદુ મરચું ધાણા ભાજી બધું નાખીને સરસ મજાની મસ્ત મજાની બનાવી લઈએ. તો ત્યાં ચડે છે ચૂલે હજી. હું અહીંયા ચટણી ખાંડવા રસોડામાં બેસી ગઈ છું, તો ચટણી ફટાફટ ખાંડી અને આપણે એમાં ઉમેરી દઈએ લીમડો ને બધું ટમેટું, એટલે સરસ પાકી જાય. 7 વાગ્યાની ચડે છે, અત્યારે 9 જેવો ટાઈમ છે, હજી કલાક ચડશે, 10 વાગે આપણે લેવું. મસ્ત મજાની એકદમ સરસ થઈ જાય છે, મીઠી એકદમ સરસ લાગે છે, ખાવાની ખૂબ જ મજા આવે ચૂલાની સરસ દેશી દાળ. તો ચાલો આપણે એમાં બધું નાખી દીધું છે, આપણે ખાંડી નાખીએ ચટણી. હવે તમે પણ કોણ કોણ આમ બનાવો છો ચૂલા ઉપર દેશી દાળ મસ્ત મજાની, તો કોમેન્ટ કરવાનું ન ભૂલતા. નીબાને લાઈક પણ મારી દેજો, લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં તમે. તો ચાલો આપણે ફટાફટ આ બધી સરસ શિયાળામાં તો મસ્ત મજાની મજા આવે. ચટણી આપણી સરસ. કાલે મેં લીલી ચટણી બનાવી હતી, આજે આ લસણવાળી. આજે પણ લીલી જ થશે, પણ થોડુંક વધારે લસણ નાખવાનું છે આમાં. એમાં મેં દાણા નાખ્યા, આમાં દાણા નથી નાખવાના. તો લસણવાળી ચટણી આદુ મરચું ખાંડી નાખી દઈ, ધાણા ભાજીને બધું ટેસ્ટી થાય અને સ્વાદ મસ્ત મસ્ત આવશે. તો બપોરે અડદની દાળને રોટલાની મોજ માણશું, પછી સલાડ સુધાર લે, આવું બધું કામકાજ કરી લઈ. તા કદાચ પાણીનો વારો છે તો આવી જાય પાણી. મમ્મી ને પપ્પા વયા ગયા છે એક બેસણામાં. હમણાં તો બેસણું ને ખરખરા પાણી ઢોર ને એવું ખૂટતું નથી, કેમ કે એવું આવેલું છે. અમારા ગામમાં પણ 6 જણા ઓફ થઈ ગયા છે. વારા પતિ વારા એકનું પાણી ઢોર ન જાય ને તો એકનું આવી જાય, એક ઓફ થઈ જાય તા. તો કાલે અમારે એક ચક્કીવાળા બાપુ છે, એ દુઃખદ અવસાન પામ્યા. ભગવાન એને પણ શાંતિ આપે, ભગવાન પરમાત્મા એને શાંતિ આપે એવી પ્રાર્થના કરું છું. તો આપણે ચાલો ચટણી ધીરે ધીરે ખાંડી, તો બીજા બેને પણ હમણાં 9:30ની રિસેસમાં આવી જાય. ચાલો આપણું સલાડ પણ રેડી થઈ ગયું છે. મારી લસણવાળી ચટણી, ટમેટું બધું એમાં નાખ્યા છે. અડદની દાળ બનાવીએ છીએ એમાં. અહીંયા મારો તાપ પણ ઠરી ગયો, જોઈ શકો છો તમે. ઉકળવાનું ચાલુ જ છે હજી.
વાડીએ પણ પહોંચી ગયા છીએ અને આપણે જીરુમાં ચક્કર મારવાની બાકી છે. હાલીને આવ્યા તો થોડી ઘણી વાર તો લાગે જ. તો ચાલો આપણે પણ હવે તુવેરમાં પણ એકાદી નજર થોડીક મારી લઈએ. શીંગોનું બંધારણ પણ જો અત્યારે આમ દેખાય છે તો બહુ સારું જ, વ્યવસ્થિત. જો શીંગોનું બંધારણ પણ બહુ મસ્ત મસ્ત, વાંધો નથી આવતો, બંધાઈ જાય છે વ્યવસ્થિત. બીજી તો કાંઈ એમાં તકલીફ છે નહીં હમણાં દેખાતી કાંઈ એવું, કારણ કે દવા છાંટી એને હજી તો 5-6 દિવસ થયા છે, એટલે પણ કાંઈ તકલીફ છે નહીં. પાછું એક રાઉન્ડ હજી આવશે 5-6 અઠવાડિયા પછી, પાછું એક રાઉન્ડ મારી દઈશું આપણે. એવું બધું કરવાનું છે. તો ચાલો આપણે પણ થોડુંક શાકભાજી છે, મમ્મીએ કીધું ત્યાં શાકભાજી છે, થોડું ઘણું ઉતારી આવજો. ઠેલી પણ અમને પકડાઈ દીધી હતી હાથમાં. તો ચાલો આપણે એ કામ આપણું કરી લઈએ પહેલાં. આપણે નજીક પણ પહોંચી ગયા શાકભાજીની, એવું બધું છે. ચાલો આપણે જઈને આગળ શાકભાજી પણ ઉતારી લઈએ. આમળા એને હું લેણા દેણી છે ને એ જ ખબર નથી પડતી, કેટલા દિવસથી આમળા આમળા ને આમળા. તો પાછા બાયફા અને પાછા જો
સરસ મસ્ત છાલ છાલ છે ને આની કેટલી મસ્ત, કેવું સરસ થઈ આમળા કેન્ડી, મજા આવે ખાવાની.
છાલ પણ ઉખડી નાખે.
થોડીક પાછી બનાવી છે. મુખવાસ કયો શું થોડોક થઈ ગયો ને મુખવાસ ને. હવે આમળા
હવે આને તો કોણ સમજાવે કેટલાક આમળા હશે કરવાના છે.
15 કિલા જેટલું કર્યું, પણ ધીરેક થઈ ગયું બધું એને.
હું 15 કિલા જેટલું વધારે છે, 15 કિલાની ક્યાં થાય? આમળા આમળા ને આમળા જ ખાય તો કોને ખબર, ખાવાવાળા ખાય નકર તો થયું.
હું કે
બાકી આમળા તો અમારે પેલા ઊભા જ છે. હવે
હું ઉકેલી જાય વળી, ખાવા હોય છે ખાવા વળી. આ હુકાતા હશે.
બધા એક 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 ખાતા જાય. ઓલા મેં અડધા કિલોના કર્યા હતા ને વાહ 500 વધ્યા છે.
એટલે પાછા બીજા 5 કિલો લઈ લીધા.
5 કિલો કાંઈ નથી લીધા, 3 કિલો લીધા છે.
તો
હવે પૂરું, હવે નહીં લો તમે તારે ઉપાધિ કરતા નહીં હો. હા, ઉપાધિ બહુ ખાવું નહીં તમારે. ચાલો એ આપણે બધું કામ થઈ ગયું, હવે એક કામ કરવાને બેસાડી દીધા. જો થોડો ગુસ્સો તો એને આવે છે. મને કહેતો હતો ને તું આમળા કામ કરીશ તેમ કહીશ, હું પોતે કઈ લે બેહાડી દીધા ન બેહવું પડે. જ્યાં એના વાસણ એની પાસે કરાવવાના છે, કરશો ને ગુસ્સો તો બોલતા નથી. જો ખમણવા પડે ને એટલે થોડીક હેલ્પ કરાવો તો અમારે તો નહીં રહે. તો ચાલો એ ખમણવા મીંડાસી બધું આમળાને પતાવી દે કે આમાં છેલ્લી વાર હવે નથી લેવા, આવે પૂરું. ને એ વાસણ છે એ આપણે કરી આવીએ, એને થોડુંક કહેવાય કરવાનું. થોડા ઘણા જો બગડેલા પણ નીકળે છે, કેમ કે પરમ દિવસે લીધા હતા તો એ ખમણી લેતા. આપણે આપણું કામ થોડુંક બાકી થોડુંક છે એટલે વાસણ બીજું બધું થઈ ગયું છે. શાક રોટલા સવારમાં જ થઈ ગયા અડદની દાળના રોટલા. તો ચાલો આપણે પણ આપણું કામ પતાવી આવીએ. દીજાબેન આવી જશે સ્કૂલેથી, શનિવાર છે ત્યાં આજે તો વહેલી રજા પડી જશે. એ ભલે ખયણા નાખે. ભવ્યબેન બહુ ભાઈ છે ને એટલે થોડુંક ઓણો વધારે કર્યો, નકર એટલો તો આપણે કોઈ દી કર્યો નથી. કેમ કોઈ દિવસ કરીએ નહીં. આ ઓણ છે ને એને ભાઈઓ ને અમને ભાઈઓ, એટલે ઓણ આમળાનો વારો કાઢી જ નાખ્યો ઓણ તો. અને આપણા પણ જો મસ્ત મજાના ટૂંકા મૂકી દીધા છે, એકદમ વ્હાઈટના ત્યાં જો જોઈ શકો છો તમે કેટલા મસ્ત છે. કેમ કે આમાં ફ્રીઝરમાં રાખ્યા હતા 24 કલાક મસ્ત થાય. પછી એમાં ખાંડ આપણે કિલો એક હોય ને તો કિલો એક ઉમેરી દઈશું, અડધો કિલો હોય તો અડધો કિલો. તો સરસ મજાના જો મારા કિલો એક છે, સરસ મજાના બધે સુકવી દીધા છે એ પાઇટ ઉપર. પછી આપણે એકાદો કલાક થશે ને પછી એમાં ખાંડ ઉમેરી દઈશું, મસ્ત મજાની થઈ જાય કેન્ડી, આમળા કેન્ડી. થોડી કરી હતી ને બહુ ભાઈ બધાને, તો પાછી થોડીક બનાવી નાખી. તો તમે પણ ટ્રાય કરજો એવી રીતે, એકદમ વ્હાઈટ ન થાય સરસ. થોડીક હતી અમે ભવ્ય માટે ભરી દીધી છે. પછી આ કમ્પ્લીટ થઈ જાય ને સરસ બતાવે છે કે કેટલી વ્હાઈટ થઈ ને. એની પણ મેં કરી હતી ને ફ્રીઝરમાં રાખીને નહોતી કરી તો એ બ્લેક જેવી થઈ છે. અને આ એકદમ ઓલી બીજી કરી ને બીજી વાર થોડીક એ ફ્રીઝરમાં રાખીને કરી હતી તો સરસ મજાની એકદમ વ્હાઈટ થઈ. તમે પણ આવી રીતે ટ્રાય કરજો, મસ્ત થાય વ્હાઈટ એકદમ. અને છાલે સરસ ઉખડી ગઈ હતી, બધી સરસ ઉખડી ગઈ છે. ચાલો આપણે પછી પાછા મળશું. મમ્મીની આવી ગયા, 12 જેવો ટાઈમ થઈ ગયો, 12 વાગે પાછા પેટમાં ખાડા પડે પપ્પાને એટલે બે ઘરે વહી આવ્યા. અરે અરે કેવું લીધું?
મારે ને પાયસમ નહોતું હજી પડ્યું,
હો ક્યાં પૈસા હતી?
મરદાની પાયસમ
ઓ એવું છે, ત્યાં પડ્યું તું માસી ત્યાં જો એ માસી
તઈ ત્યાં અલ્પા આવે છે, લઈ આવી હતી ને તે
તમારે પાણી ગરમ જ છે, નાઈ લે, સરસ મજાનું ઉકળી ગયું છે.
હા હા,
પછી બપોરા કરી લઈએ. શું શું લાવ્યા છો? ઓહો હો, દૂધી ને ગલકાન ગાજર ને એવું બધું લાવ્યા લાગો. સંભારાનું વસ્તુ આવી ગયું, લાલ મરચાં ને બધું મમ્મી ઠલવા માંડ્યા છે એક પછી એક બધી વસ્તુ. બટેટા ને ઓલો હું ખાવાનું નાસ્તો છે, શું છે? જામફળ લાવ્યા ને બટેટા ને બધી શિયાળામાં સરસ મજાનું હોય.
બટેટા નવા આવ્યા તો મેં લડી છે 2 કિલો.
ઓલા છે એવા જ હશે, કેમ ખબર હવે. બટેટામાં વાળા નથી મેળ ખાતો કા?
બટેટા મેળ નથી થતો તો હવે.
ગંધારા આવા એકદમ વ્હાઈટ આવે, ઓલો એકદમ ઓલા શાક કરીએ મીઠું નથી થતું. કેવા પ્રકારના આવે છે બટેટા કેમ ખબર? આપણે બટેટામાં કઈ ગરી નથી નીકળ્યા.
હા,
તો ચાલો હવે મમ્મી નાઈ ધોઈ લે, પછી બેસી જાય બપોરા કરે. સરસ મજાનું અડદની દાળની મોજ મારી લઈએ સરસની. દીજા બેન જો શું કરે જોઈ લઈએ. હાલો
લાગુ કરકે ના હું કોઈ ગલત જાખું કરી લે.
એવું હાલો લઈ લો. ના મુઈ કાઢતા હમણાં ઘડીક વાર પેલા. હાલો દાણા તડકે નાખે ને મમ્મી કે બહુ ન રખાય દાણા તડકે, તો લઈ લો. હાલો કલર ઓલો થઈ જાય કે તો ભરી લઈ આવે. બીજું શું? મસ્ત કર્યું તો બેનને. તો આ જો આવીને જોઈ લ્યો, ભણીને આવીને સીધી મારું આ જોઈ લો બેડ શણગારી દીધો પાછો. કેમ બેન એમ કરાય? હે ઝઘડી પડ્યા જો બાપ દીકરી. હવે હાલો બપોરા નથી કરવા, મસ્ત મજાનું આજે દીજો. એ ઈ નો એમ ન કરાય, ભગવાનની ચોપડી છે, એના ન વાંચવું ગમે તાર પપ્પાને, એના વાટે ન વાંચી, તત્વ જ્ઞાન છે, મૂકી દે. બીજા તાર પપ્પાને ન ગમે વાંચવું, ગમે મોબાઈલ, એના મોબાઈલ ગમે. એ છોકરાને જોઈ લે, જોઈ લે, બીજા એ જોઈ લે, છોકરાને ભણવા બેહવા દીધો, જોઈ લે.
આ છોકરાને સામું જોવે છે, આ છોકરાને સામું જોવે.
એમ હું ભલે જોવા. હાલો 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 હવે હળદની દાળના રોટલા ઢીબેડી લઈ. હાલો.
ઓહો, આ તો ગાદી બાદી ને બધું ભાઈ બાપુ.
આ ટપી હગો.
હે ટાઈપ ને પટકાની બેડ
ટપો.
ન ટપાઈ, ઓલું વયું જવાય.
ઉપર.
હા, જોઈએ એમ પાછું.
હાલો હાલો પડશો તો વાર નહીં લાગે. હાલો લઈ લે લઈ લે લઈ લે.
જો.
જો હવે દીજાને આરતી બંને પણ તૈયાર થઈ ગઈ છે. તો ચાલો હવે અમે જઈએ છીએ વાડીએ. તો દીજા બેન તો ઠેલી આખી ખંભે લીધી. હો હો હો,
બાપુ હે
બાસકું છે
બાચકું લીધું છે આખું એવડું બધું, વાકો વળી ગયો પણ વજન નથી ઉપડતો.
અરે આ ખાઈ લે તો તાકાત આવી ગઈ. હાલે આ ખાઈ લે, હમણાં તાકાત આવી જાય.
વાહ, જો
બાહુબલી.
હજી તો હાથમાં લીધું તાજ તાકાત આવી ગઈ, તો ખાય તો શું થતું છે.
આય મને
ચાલો હવે જઈશ અમે વાડીએ.
ચાલો મને ભાગવા વાડીએ.
કાઈ ને તાકાત આવે, ખોટું બોલે.
એ ખજૂરથી તમે જ કમેન્ટમાં કરજો, ચાખો તો જાવ.
જો આ અમારા પણ ચોકલેટ તૈયાર થઈ ગઈ છે. આ અમારું ખમણ પણ તૈયાર થઈ ગયું છે. તો ચાલો બીજા બેન પણ ખાતા ખાતા વાળીએ ચાલો ભાગીએ છીએ હવે અમે.
તો ચાલો વાડી આવી ગયા છે અને રાયડું નાખે છે મારી પાસે. હાલો આપણે ધાણા મેથી લઈ લઈએ. કાલ ક્યાં જાવ ને જોજો કાલે અમારો વિડીયો. આજે અમે કહેતા નથી ક્યાં જાવ, એટલે ધાણા મેથી લેવા આવ્યા છે. ધાણા મેથી લઈ લઈને એ ઘઉંમાં ચક્કર મારે છે. બીજા મારા હાથમાંથી ચાકુ લઈ લીધું છે અને મારી પાછળ પાછળ રખડે છે. અને આ જો ચક્કર મારે છે ઘઉંમાં. અને આમાં બીજા બેન જો એ ઊભા છે. તો ચાલો આપણે લઈ લઈએ હવે ધાણા મેથી. અને આમાં જો 3:30 જેવો ટાઈમ થયો છે. અમારા ગામડાનું જીવન આવું હોય કાદીકું એને વાડી આવવાનું, ચક્કર મારવાની, કામ કરવું હોય તો કરવાનું, ન કરીએ તો મમ્મી પપ્પા છે એટલે નથી કરવું પડતું.
નોટ પડી ગઈ ગામડામાં તો.
પછી જોયે પછી તો કરવું જ જોઈએ.
ગામડામાં તો કાંઈ કામ જ ના હોય.
હે,
ગામડામાં કાંઈ કામ જ ના હોય.
ગામડામાં કઈ કામ ના હોય ને, કામ મારી આવે ને આપણે તો. હે તારમુની રહી
હારમોની રે. કામ તો બધું કાંઈ પૂછવા ને.
કામ તો બધું કરવું પડે ને. હમણાં કે ગામડામાં કઈ કામ ના હોય
આખું કામ હોય તો સિટીમાં રહેતા હોય ને હે એને તો કોકની ઘરે ઘરે કામ કરવા જવાનું હોય.
એ તો બિચારાને રોટલા હાટું તો જવું પડે ને બટા.
પછી હે ને કામ વાળી ન હોય એને હે ને અહીંયા જમવાનું રોજ હોય. આ હે ને
બંગલા વાળા હોય ને ત્યાં કામે જતા હોય કામ કરવા.
ઈ પણ હે ને આ બિલ્ડિંગ હોય ને એને ઈ આખી બિલ્ડિંગમાં જાય એક માણસ.
હા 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 હા, બગ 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 કરતી મારી ઘોડે જો ને. તો ચાલો આપણે લઈ લઈએ હવે ધાણા મેથી, મોડું કર્યા વિના.
હાલી કેની ભાઈ ક્યાં હોય?
એ વારી હાલો ના દીજા આજે તો લેજે લે હે ધાણા મેથી. તો ચાલો મસ્ત મજાનું વાતાવરણ, શુદ્ધ વાતાવરણ હોય અમારા ગામડાનું. બેન બેન આય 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 આય. ચાલો અહીંથી આમ વાઢવા માંડો. ચાલો
આવા ને
ઈ ચણા નહીં બાપા, ચણા લઈશ તો દાદા ખીજા વારો પાડી નાખશે આપણો.
આ
હાલે હા હાલો તો દીજા લો
બંને વર્ગી ગઈ છે મેથીને લણવા માટે.
બાજુવા મેથીયું નહીં, બાજુવા વઈ ગયું.
બાંધવા વર્ગી.
એકને સાકું જોઈએ હે ને બેને નીંદુ છે અને એકને સાકું જોઈએ હે, બેને સાકું જોઈએ ને એમાં બાંધીએ.
ઓહો, એક ચાકામાં બે બાંધે બોલો મા દીકરી બે.
નાના બાળકો છે, નાના બાળકો છે એથી બાંધતા હોય.
એ લાઈ તો દેતા દીજા. નાના બાળકો છે અમે.
આ
થેલી નાખતી જા. હાલો પકડો ઓલી થેલી,
હાલો જો બીજા બેન ઠેલીમાં નાખતા જાય છે.
હું વાંચતી જાઉં દીજા.
હવે આરતી વાટતી જાય છે.
આ પકડવાની હું એમ બેઠા હોય.
હાલો
કેટલીક મેથી લેવી છે ને કંઈ ખબર જ નથી પડતી. જો એટલી બધી તો બીટે આવો ચાકુ હાથમાં આવી ગયું છે આજે, જાણે કે હું નીણ વાઢવા આવી ને એમ મેથી વાઢે રહી હો.
એ નીણ વાટું છું, નીણ કેદુની વાઢી નથી ને મેં શીખું છું નીણ વાટતા. હા
તાર ખેતી થાવું હોય તો નીર વાળતા શીખતો.
હા, તારે ખેતી થવું છે નીણ વાટતા શીખતી?
ખેતી તો કરવી જ હે ને, બીજું કરશું હું? બીજું કઈ આવડે છે મને?
પાપડના માથા
પાપડના માથા કરવાના તને એ તો આવડે તને કાં દીજું?
મને નહીં, મમ્મીને.
અમારે બીજા ક્યાં ને સાચું જ હોય. કા દીજું?
સરસ મજાની દેખાડું.
ખોટું હોય. હું હાચું.
હાલો પૂરો લઈને હાલો.
હાલો, આવી ગયો, આવી ગયો, આલ્યો આલ્યો આલ્યો. કેમ?
ચાલો જો એને મેથી પણ વઢાઈ ગઈ છે. ચાલો હવે આપણે ધાણાનો વારો છે.
નહીં, મને લાય, મને લાય, મને લાય.
આવ્યા હતા અહીંયા આટો મારવા માટે તુવેરની અંદર ને, તો પછી જો બહુ તો કાર્તિક આજે ભલે આને પહેલાં આપણી યાર આવી હતી અને એના મોજા કાઢીને અમે ક્યાંક તુવેરમાં મૂક્યા હતા. આપણી યાર પાણી વારવામાં હતી જોવા માટે, તો મોજા કાઢી નાખ્યા હતા ગારા વારા ન થાય એટલા માટે, તો એ ત્યાં ત્યાં ભૂલી ગઈ હતી. તો આજે ઠેઠ મેળ આવ્યો, અહીંયા આવ્યા ને ત્યારે જો અહીંયા પડ્યા છે અત્યારે. તો ચાલો ત્યાં મોજા લઈ લઈએ અને પાછા જાય આપણે તેની પાસે. એ માતાજી. અને તુવેરે પણ પાણી પી ગઈ છે, મસ્ત મજાની પણ એ પણ બની ગઈ છે. જઈ આવીએ ત્યારે કંઈક અલગ જ એનું રૂપ હોય છે તુવેરનું. હરેક વખતે અલગ અલગ રૂપ તુવેરનું હોય છે આપણે એમ. તો જોઈએ અત્યારે એમાં કેવું છે કેવું નહીં. શીંગોનું બંધારણ પણ મસ્ત મસ્ત બનતું જાય છે. કંઈક મીંકને માટે થોડુંક થોડું અલગ અલગ રૂપ જ, કારણ કે હવે શું છે કે એનો શીંગોનો બાંધવાનો ટાઈમ પણ આવી ગયો છે બંધાવવાનો, એટલે આપણે થોડુંક આમ લાગે કે થોડુંક અલગ અલગ રૂપ પણ આવતું જાય છે. કારણ કે આ પાછળનો ભાગ છે, પછાડ શું છે કે અમારે પાણી બહુ ભરાતું ચોમાસાનું, એની હિસાબે ત્યાં તુવેર બહુ નબળી રહી ગઈ હતી. પાછી બીજી વખત સોંપવી પણ પડી હતી, એવું બધું હતું. અને અહીંથી થોડોક ભાગ આપણે બહુ સારો હતો. જો તમને પણ આમ લાગશે કે ના અહીંથી તુવેર બધી સારી જ છે, તો તે પણ અત્યારે મસ્ત બની ગઈ છે. જો અહીંથી તો લાગે એમ ક્યાંક સરખી જ છે, ક્યાંય પણ એવી કંઈ તકલીફ નથી. અમારી બીજા બેન પણ ક્યાંક વયા ગયા છે અને મમ્મી એના ગોતે રહી છે, કયું ની ગોતે છે, રાયડું નાખે છે, પણ એ બીજા અમારી સંભળતી નથી. હવે ક્યાં હતાઈ ગઈ છે એની જ ખબર નથી પડતી.
આવતી ત્યાં રહેવા દ્યો.
મારી વાહ હવા આવતી જ નથી, એવું તને ખબર હોય ક્યાં છે ને ક્યાં નહીં.
મોજાને ખબર છે નકર મારા મોજા ચડી ગયા ને ગંધારા આવી છે. ભીના હતા કે હુકાઈ ગયા? બીજા
હે જો જો બીજા ક્યાં ગયા?
ગયા તો
અહીં તો નથી. અરે
દેખાઈ ગઈ.
ચાલો તો આપણે આપણું કામ પણ કરી લઈએ. ભાઈ ટાઈમસર ઘરે ભાગીએ તો પપ્પાને પણ બીજી વાડીએ
ધાણા લઈ લે
વળી
જવાનું.
જાય. તો ચાલો આપણે જલ્દી જલ્દી કામ પતાવો, પછી ભાગીએ ઘરે.
જય શ્રી કૃષ્ણ, અરે મહાદેવ, કેમ છો બધા? મજામાં ને? આ જો હે ને, મારી મમ્મી નીંદવા માંડી હો. આ તો આખું ખેતી જ નીંદી ગઈ.
હઉ નીંદી જ નાખું.
ઔ
હઉ આજ તો બધું સાફ કરી નાખું બધુંય કરી નાખ બધુંય.
ઔ ઔ કરી નાખ. હા, બધું થાકી જાય. ઠેક ઓલા પાયા લગોડ છે.
પાયા લગણ
જે ઓલી નાવાનું ઠેક નથી ન્યા ઠેક હો.
ઓલા પાતા લગણ આજ તો બધું લઈ જ લઉં બધું.
હા, ઓલું નાવાનું નથી ન્યા ઠેક.
કુંડી લગણ.
હા, અહીંયા ઠેક તો તારે કાલ થઈ જાય ત્યાં લગા તારે એક જ વાર થયું હોય.
અરે અરે તો કે એમ નહીં તો તમે મને કેટલા દેહો?
100,000 રૂપિયા.
એ વાવ, દીજા મને 1000 રૂપિયા દે હે.
હટ.
મજાનો ગજરો ગજરો.
હટ. 10 નો 1 રૂપિયો દઈ.
તો હું નહીં નીંદુ હો.
તો એક લાઈન નીંદી ને, હે, તો હે ને 10 નો 1 રૂપિયો મળશે અને જે હે ને આખી લાઈન વીણી ને આખી બધી, તો હે ને 100,000 રૂપિયા મળશે.
યસ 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 યસ, હાલો હાલો.
આય ઊભી થવા જા વેન.
નીંદુ તો શું જો.
એ નહીં, એ નહીં, ઓલું વેન જો અહીંયા છે ની. જો આ બધે હું તમને દેખાડું છું, આ બધે જો મસ્ત મજાના ફ્લાવર થઈ ગયા છે. જો આવા ફ્લાવર હો. પાછા મસ્ત આઈ છે. જો અહીંયા. અને આ જો મસ્ત છે. તો જો અહીંયા છે ને કઈક કરે હો. મેં કીધું ને કે આખી નાઈડ વાઈ ગઈ, તો જો માઠે વઈ ગઈ.
ધાણા પણ આપણે લેવાઈ ગયા, બીટાઈ ગયા છે. મેથી પણ બીટાઈ ગઈ અને વારો આવ્યો છે મૂરાનો. તો મૂરાને જો પાંદડા બાંદડા બધું સાફ સફાઈ કરીને તૈયાર કર્યા છે. અને બીજા બેન તો પાણીની બોટલ હાથમાં આવી ગઈ છે, તો એક ધારી એમાં ને એમાં વહી ગઈ છે પાણીમાં ને પાણીમાં. તો ચાલો આપણે પણ હવે બધું પેક કરી ઘરે પણ ભાગ્યા.
નહીં, મને નીંદવા દો પછી.
દીજાને તો જો સૈયા નીંદવા છે, સૈયા નીંદવાના ના હોય એટલે બધું બધું પેક કરે છે. તો ચાલો આપણે પણ હવે ભાગીએ ઘર ભેગા. તો પપ્પાની પણ બીજી વાડીએ જાય.
વાડીએ ઘરે એવા ના ત્રીજા બેન જઈશ રમવા. એમ ન કરાય. મારા ગામડાની સાંજ પડી ગઈ છે, રોટલી પણ બની ગઈ છે, શાક પણ બની ગયું છે, મરચા પણ તળાઈ ગયા છે ને આ દ્વિજાબેન જો રોટલી પણ બનાવે છે બધા માટે. તો ચાલો બધા વારું કરવા પહોંચી જાઓ.
ભેગી કરી રોટલી.
એટલે ફૂલ પૂરી થાય.
કઈ ના થાય.
થાય જો.
હા, તો મૂકી દે, પછી તપી જાય. હવે ઊભી ઊભી કરી દે.
ગલકાનું શાક બનાવ્યું છે મસ્ત મજાનું, લાલ ચટાકેદાર, અને મરચા તૈયાર છે. અને દ્વિજાબેન હવે રોટલી શેકવા આવે છે. ચાલો ફટાફટ શેકો, પછી મારે બનાવી છે રોટલી, મારે ગરમ ગરમ ખાવી છે.
ઘી ડબરું લેતા જ અમે.
ફૂલ જોશમાં ચાલુ થઈ જ ગઈ છે.
પાસે મોં બીજા જઈને ડીશ લઈ આવી.
બીજે તો ડીશ લેવા ગઈ હતી. હોય હોય.
હું તો કહું વિડીયો ઉતારે એટલે ભાઈ ગઈ, ફૂટાઈ ગઈ.
નહીં.
એ બાપરે, એને મેં મસ્ત મૂક્યું, જોઈ લે.
ચાલો જો.
એ આ.